નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં પાવી જેતપુરના નાની રાસલી ખાતે સંત આશીર્વાદ સંમેલન યોજાયું. છોટાઉદેપુરમાં પાવી જેતપુરના નાની રાસલી ખાતે સંત આશીર્વાદ સંમેલન યોજાયું છે. જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા દ્વારા સંત આશીર્વાદ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજની અધ્યક્ષતામાં આ સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરજી, સાંસદ જશુ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, નારણભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ સંતોના આશીર્વાદ લેવા ઉપસ્થિત રહ્યા. તો સાથે જ સનાતન ધર્મને આગળ વધારવા માટે પણ સૂચન આપવામાં આવ્યું છે.
બસ, સંત આશીર્વાદ સંમેલન અમારા છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય સંગઠનના જિલ્લા અધ્યક્ષ બન્યા અમારા ભાઈ ઉમેશભાઈ અને એમના યજમાન પદે આ એક સંમેલનનું આયોજન થયું કે સંતોના આશીર્વાદ આ રાજનીતિક લોકો પણ લેતા હોય છે, કારણ કે એમને સંસ્કાર છે, એ સંસ્કૃતિ માટે છે, રાષ્ટ્ર માટે છે અને અમે અનુભવી રહ્યા છીએ. એટલે સહર્ષ સંતો આ આશીર્વાદ આપવા માટે આવ્યા છે. એ પણ મેં મારા પ્રસંગમાં કીધું, પહેલા મેં સાંભળતા હતા કે પહેલી સરકારોમાં કે હુમલો થયો, આતંકવાદી, પાકિસ્તાનનો હાથ છે, પાકિસ્તાનનો હાથ છે, પણ કોઈ પાકિસ્તાનનો હાથ તોડવાનું કામ નહોતું કરતું. એ અમારા માનનીય વડાપ્રધાનજી હાથે તોડ્યા અને પગે તોડ્યા પૂરેપૂરા. એટલે એના માટે અમે ગૌરવ અનુભવીએ છીએ. એ આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે દેશની અંદર વસ્તી માટેનું જે બેલેન્સ, જ્યારે આ રાષ્ટ્ર આઝાદ થયો ત્યારે 90%, 90% હિન્દુ હતા, 10%માં બાકી બધા હતા. આજે 80% હિન્દુ છે, 20%માં બાકી બધા છે. અને આ રીતે વિસ્તૃત હિન્દુની જનસંખ્યા ઘટતી રહેશે તો એ રાષ્ટ્ર માટે, ધર્મ માટે ખતરો ઊભો થશે. અને તમે જોયું કે જ્યાં જ્યાં હિન્દુ જનસંખ્યા ઘટી ત્યાં ત્યાં દેશનું વિભાજન થયું છે. એટલે એના પર પણ સંતોએ જે આદેશ આપ્યો છે, જે ઉપદેશ આપ્યો છે, એના પર દરેક સદગ્રસ્તે ધ્યાન આપવું જોઈએ. અને બીજી વાત એ પણ છે, આપણે ઘણી વખત અનુભવીએ છીએ, અમે કેટલા મા બાપને એટલા લાચાર જોઈએ છીએ, એક જ સંતાન હોય અને આજે જે પ્રકારનું જીવન, અકસ્માતની વાતો, બીજી વાતો, અને એકનો એક દીકરો ગુમાવે ત્યારે મા બાપ એટલું બધું લાચાર થઈ જાય છે. એટલે આ જે શીખ છે એ ખરેખર કુટુંબ માટે ઘાતક છે અને આના કારણે સંયુક્ત પરિવારની ભાવના પણ નાશ પામી છે. એટલે જે માનસરોવરદાસજી કહ્યું છે એ બહુ જ યોગ્ય છે અને સમય એને અનુમોદન આપે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.